બનાસકાંઠાની જનતાનો આપ સૌનો કોંગ્રેસના પરિવારનો આભાર માનવો જોઈએ કે તમે મને આઠિયાવી ઘરમાં ખૂબ મોટી કરી છે હું કાંઈ નથી તમે બધા છો તો હું શું બાકી તમારી કાંઈ ધીસના મંદિરમાંથી આપણા માટે એક ભેટ રૂપે જાગીરદાર સમાજ આપણા સુધી પુનમે પુનમે ગાય અને અહીંયાથી આ મોકલાવે એ એક બધાના આશીર્વાદ છે ભગવાનની કૃપા છે અને મારા પોતાને તો દ્વારકાધીશની માનતા કરેલી છે બાપરથી દ્વારકા ચાલતા લાવવાની એટલે આજ તો હવે માતા મારે યાદ કરે છે કે ભૂલી ના જાય તમારી માનતા મારા ઘડીએ ભગવાન યાદ કરાવે છે કઈ ને કઈ મૂકી દે ત્યારે સો ટકા દ્વારકાધીશ ની માનતા બાબત થી કરવાની છે તમને પાંચ દા પંદર જણાને આમંત્રણ આપું છું કે પહોંચવું ત્યાં પહોંચવું ત્યારે આવજો એક દાડો આડો હશે ને કેમ કે તમારે ત્યાં આ માથું મસ્તક દ્વારકાધીશ નો કેસ કે તમારા ગામની અંદર પહોંચો છે ને આપણે એને માથા માથે બતાવ્યો છે તો જયારે હું દ્વારિકા પહોંચું ત્યારે પાંચ દસ જણા ગાડી લઈને એ ટાઈમે ગાડી લઈને ત્યાં આવજો ખુબ સન્માન આપે મારી દીકરીઓ હોય જેટલી દીકરીઓ આમાં છે કે રોડ સુધી આટલા સુધી ચાલે ને હું માનું ત્યાં સુધી આવતીકાલથી એમની ગઈકાલથી એમની તૈયારી હોય ગઈકાલે આખો દાડો તૈયારી કરી છે બેન આવવાના બેન આવવાના છે ને હું બેન આવવાના અને હું સન્માન કરીશ હું આ મયું લઈ દઈશ ત્યારે આત્માને એમ થાય છે કે આ માત્ર રાજકારણ પૂર્તિ તું નથી સંસદ કે ચૂંટણી પૂર્તિ નથી આ સન્માન અને લોકોનો માન ઉભો નાગરી એ ખૂબ આશા અપેક્ષાઓ છે આશા અપેક્ષાઓ હોય છે કે કમસે કમ આ સન્માન હોય આ લાગણી હોય એનું વળતર મારે કઈ રીતે સમાજને અઢાર આલમને આપું ને એ મારો આત્મા પોતાને જે રીતે કામ કરવાની ભગવાન મને શક્તિ આપે એ પ્રમાણે કરવા માટેના પૂરા પૂરા પ્રયત્નો કરીશ હું મારી જવાબદારી પૂરેપૂરી સમજુ છું વિશેષમાં તો આજ મુલકપુરે સાડી ઉડાડી અને સાડી ઓઢાડીને કુવાસી તરીકે દરજ્જો આપ્યો તો મારે આ કોઈ ભાષણ કરવાનું રહેતું નથી કે અઢારે આલમ માટે ઠાકોર સમાજ હોય રબારી સમાજ હોય ગૌ સ્વામી સમાજ હોય આ બધા સમાજ સમાજ હોય ભારતીય સંસ્કૃતિ કે ગામની આપી સમાજની દીકરી હોય કે બ્રાહ્મણ સમાજની દીકરી હોય પણ ગામના નાતે એને કુવાસી તરીકે જયારે આપણે એને નવાજીએ અહિયાં મુલકપુરના ના બારડ સમાજ ની દીકરી કે પાબર લગ્ન કરેલી હોય અને કાંઈ ઠાકોર આવે તો એ ચા પાણી કરવા એને ઘરે જ પચાસ રૂપિયા આપે બે રૂપિયા આપે અમારા ગામની કુવાસી છે એ સંસ્કૃતિ આજે પણ આપણી અનપન છે અને સંસ્કૃતિ ના આધારે આપ સૌને ને ખબર ને કેમ કે થોડું છે મારી